મામા અને ભાણેજનો સંબંધ બીજા સંબંધ કરતા અલગ હોય છે. આપણા દેશમાં મામા અને ભાણેજનો સંબંધ વર્ષોથી બદનામ પણ છે. કંસ અને કૃષ્ણ, દુર્યોધન અને શકુની જેવા અનેક પાત્રોને કારણે આ સંબંધ બહુ જ વગોવાયો છે. પરંતુ આજની કહાની કંઈક ઉલટી ગંગા વહી રહી છે. આ ઘટના ભરૂચ શહેરની છે. અહીં એક ભાણેજ પડ્યો મામાને ભારે.
ભાણેજના હાથે મામાનું મર્ડર, નિર્દોષ મામાનું ખૂન, ભાણેજના હાથ લોહિયાળ. દેશના ઇતિહાસમાં મામા બદનામ છે. મહાભારત કાળમાં સૌથી વધુ મામા પર દાગ લાગ્યો છે, પરંતુ ગઈકાલે ભરૂચ શહેરમાં અલગ પ્રકારની ઘટના સામે આવી છે. આ ઘટનામાં મામાને માર પડ્યો છે. આ કહાનીમાં બે પાત્રો છે, એક છે મામા અને બીજો છે ભાણેજ. બંને વચ્ચે ઝઘડો થાય છે અને આ ઝઘડામાં નિર્દોષ મામાનું ખૂન ભાણેજના હાથે થાય છે. પૂરી કહાની આપને બતાવીશું, પરંતુ તે પહેલા બંને પાત્રોને જાણી લઈએ. પાત્ર નંબર 1, Nilesh Bhuria, સંબંધ ભાણેજ. પાત્ર નંબર 2, રાજેશ લાલુ રાણા, સંબંધ મામા. એક દિવસ પહેલા આ બંને મામા ભાણેજ વચ્ચે નજીવી બાબતે ઝઘડો થયો. આ ખૂની ખેલમાં ઘટના સ્થળે જ મામાનું મોત થયું છે, જ્યારે ભાણેજ પર હત્યાનો કાળો દાગ લાગી ગયો છે. પૂરા ગુજરાતમાં ઉત્તરાયણ પર્વની ઉજવણી થઈ રહી હતી, જ્યારે એક રાણા પરિવાર ચોધાર આંસુએ રડી રહ્યો હતો. શું હતો મામા અને ભાણેજ વચ્ચે માથાકૂટનો મુદ્દો? શા માટે ભાણેજ બન્યો વેરી? આ છે કહાનીનો બીજો ભાગ. ગઈકાલે સતનામનગર વિસ્તારમાં કામને લઈને Nilesh Bhuria અને જખા ભુરિયા વચ્ચે બબાલ ચાલી રહી હતી. આ ઝઘડામાં રાજેશ રાણાએ તેના ભાણેજ નિલેશને છોડાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ગુસ્સે ભરાયેલા નિલેશે તેના સગા મામા પર મોતનો હુમલો કર્યો. નિલેશે તેના મામાને છાતીના ભાગે, પેટ અને ગુપ્તાંગના ભાગે માર મારતા ઘટના સ્થળે ફોટોમાં જોવા મળતા આ રાજેશ રાણાનું ઘટના સ્થળે મોત થયું છે.
કાંઈ.
શાનું કામ કરતા?
અમે પ્લાસ્ટિક.
મારવા વાળો કોણ છે?
એ મારો ભાણિયો છે.
આ કોણ થાય છે? મામા ભણીએ તો?
હા.
ઘટના સ્થળે રાજેશ રાણાનું મોત થતા તેને હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોલીસની ઘટનાની જાણ થતા પોલીસ ઘટના સ્થળે આવી પહોંચી અને આરોપી ભાણેજ સામે હત્યાનો ગુનો નોંધીને તપાસ તેજ કરી છે.
આ મરણ જનાર અને જે આરોપી છે નિલેશ, એ લોકોની વચ્ચે ઝપાઝપી મારામારી થઈ એટલે ફરિયાદ કરવા આવ્યા. બેભાન થઈ ગયો એ ઉપર, એટલે તાત્કાલિક 108ને બોલાવીને સિવિલમાં હોસ્પિટલમાં લાવ્યા. સિવિલ હોસ્પિટલમાં તે વર્દી આવી એટલે પોલીસે ફરિયાદ લીધી એમની. ડૉક્ટરે કીધું કે મરી ગયો છે. બાહ્ય કોઈ ઈજા ન હતી, પીએમ કરવામાં આવેલ છે ને હાલમાં ડેડ બોડી એમના સંબંધીઓને સોંપવામાં આવેલ છે.
આરોપી ભાણેજની ધરપકડ, એક ગુસ્સામાં બે બરબાદ. પોલીસે ગણતરીના કલાકોમાં આરોપી નિલેશને ઝડપી જેલ ભેગો કરી દીધો. ટીવી સ્ક્રીન પર જોવા મળતા શખ્સને એક ક્ષણ માટે ગુસ્સો આવ્યો હતો. આ ગુસ્સામાં તેના સગા મામાની હત્યા કરી નાખી. જે મામાની હત્યા કરી છે તે મામાનો ન કોઈ ગુનો હતો, ન કોઈ વાંક હતો. રાજેશ રાણા તેના ભાણેજને છોડાવવા માંગતા હતા, પરંતુ ગુસ્સામાં ધૂત અને નશાની હાલતમાં રહેલ ભાણેજે મામાનું કાસળ કાઢી નાખ્યું. હવે જેલમાં પડ્યા પડ્યા અફસોસ કરી રહ્યો છે, પરંતુ તેનો કોઈ મતલબ નથી.
કઈ પ્રકારનો ગુનો નોંધાયો?
પોલીસે હવે એફએસએલ પીએમ, ડબલ પીએમ કરાયું છે, ડબલ ડૉક્ટરથી એ વિચારાને બધું લીધું છે, એના સર્ટી આવવા પડતી બાકી.
કાયદો આરોપીને સજા આપશે, પરંતુ સામાન્ય મજૂરી કામ કરીને જીવન ગુજારતા બે પરિવારમાં હવે કાયમી માટે બે ઘરના મોભીની ખોટ વર્તાશે. એક ગુસ્સામાં બે પરિવાર બરબાદ થઈ ગયા છે. ગુસ્સામાં કોઈનું ભલું થયું નથી અને થશે પણ નહીં. આ વાત અહીં લાગુ પડે છે. અધૂરામાં પૂરું એક ભાણેજ પર જે કાળો દાગ લાગ્યો છે તેને કોઈ ડિટર્જન્ટ ધોઈ શકે તેમ નથી. ક્રિમિનલ માટે Harun Patel, VTV news, Bharuch.